નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો ફાઇનલી આપણે જસદણ જવા માટે નીકળી ગયા છે અને શેના માટે આપણે તાત્કાલિક જસદણ જવાનું થયું છે એ તમને આગળ આગળ બતાવશું. અમારા યુટ્યુબ ચેનલ આપણે વિડીયોમાં બન્યા છે. તો આપણે ચાલો મળવી જસદણ જઈને શેના માટે જસદણ જવાનું થયું છે.
ચાલો, આપણે અત્યારે ગોડલાધાર ગુફા આવી ગયા છે અને ગોડલાધારની હસીન વાદીઓમાં પહોંચી ગયા છે. ફોટા બોટા વ્લોગ બ્લોગ ઉતારવા માટે જોરદાર લોકેશન છે. અને આપણા કાળા હરદવાની ચોકડી છે અને આપણા કૈલાસ જોરદાર લોકેશન. મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ફાઇનલી આપણે અત્યારે જગ્યા પહોંચી ગયા છે. દેખાતું છે. ચાલુ ગાડીએ મેલડીમાં દર્શન કરી લઈએ. રવિવાર છે એટલે જસદણ પછી બંધ થઈ જાય દુકાન, એની પહેલા આપણે પગી જવાનું છે. ચાલો મળવી. તો આપણે જસદણથી બહાર નીકળી ગયા છે ઘરે જવા માટે. નખાઈ ગઈ છે. ચાલો મળવી ઘરે જાય. આપણે જસદણ પગી ગયા છે વાઘેશ્વર મહાદેવની બાજુમાં અને અત્યારે તો મેન રોડમાં જવાનું થઈ ગયું છે. ઓલી પર રોડ રોડનું થોડુંક કામકાજ ચાલુ હતું રોડનું.
તો આપણે જે લોકેશન ઉપર પહોંચવાનું હતું ને ત્યાં પહોંચી ગયા છીએ. તમે વિડીયોમાં જોતા હશો કઈ જગ્યા પર આવ્યા છે અને શેના કારણે આવ્યા છે એ. હાલો તમને અંદર જઈને બતાવરાવું. આપણે જસદણ આપણા મોબાઈલ માટે આવ્યા હતા. આ પાટા બાંધેલા તમે જોઈ રહ્યા છો. ભાઈ એની આંખો ફૂટી ગઈ હતી, નવી બેહારવા માટે આવ્યા હતા. કોમ્બો નખાવડાવ્યો છે, પણ જો ડિસ્પ્લે ફિંગરની કારીગર ના પાડતો તો ડિસ્પ્લે ફિંગર કામ નહીં આપે. ચાલો હવે અહીંથી નીકળીએ. અને ગાડીને જો આપણે ઓઇલ બદલાવાનું છે એટલે આવ્યા છીએ. ઓઇલ બદલી જાય પછી નીકળવાનું છે.
ગોડી દે ગોડી દે ગોડી ગોડી.
ગોદડી ક્યાં ઉપાડે?
આપયા ઘરમાં લાઈટ વહી ગઈ.
બોલ તો મારા કલેજા.
જાંબુલો કોને વાયો લ્યા?
હે
જાંબુલો, જાંબુલો ખાવાનું, જાંબુલો.
હું તો કહેતો મારા કલેજા ખોલ.
આપણે ઊંઘ આવે.
પેલા કહેતો
મારા કલેજા
એમ.
બસ. પાગલ.